નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ગુજરાત રાજ્યમાં હજુ 48 કલાક ઠંડી પડશે. કિસાન સંઘનું આંદોલન કરાયું સ્થગિત. ઇન્કમ ટેક્સમાં મોટી રાહત મળશે. જૂના વાહનો નવા નિયમો. રાતોરાત તેલના ભાવમાં ઘટાડો. દરેકને મળશે 10,000 રૂપિયા ભેટ. લાયસન્સને લઈને મોટો નિર્ણય. હવે સરકાર તમારું કામ અટકાવવા નહીં દે. રેશનકાર્ડ ધારકોને મોટા સમાચાર. ઉત્તરાયણ પછી 2000 રૂપિયાનો હપ્તો, વીઘા દીઠ 20,000 રૂપિયા ભેટ. હવે મફત સારવાર બંધ થશે. નમો લક્ષ્મી યોજનામાં 50,000 રૂપિયા, સાત ફેરા સમૂહ લગ્ન યોજનામાં 12,000 રૂપિયા, 2000નો 22મો હપ્તો ક્યારે મળશે? ખેડૂતોને આ યોજનામાં ફોન નહીં મળે. પેટ્રોલ ડીઝલ થયું સસ્તું. આજથી મિત્રો ખેડૂતોને 5 લાખ રૂપિયાની લોન મળશે અને ફાસ્ટેગના નવા નિયમો, માર્ગ અકસ્માતમાં સહાય. આને મિત્રો ગુજરાત રાજ્યના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવે એ પહેલાં જો તમે અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાત રાજ્યમાં હજુ 48 કલાક ઠંડી વધશે તેવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, paresh Goswami દ્વારા અવારનવાર આગાહીઓ કરવામાં આવતી હોય છે. એમાંની સૌથી મોટી અને મહત્વની આગાહી સામે આવી છે. જી હા મિત્રો, ગુજરાત રાજ્યની અંદર હવે ઉત્તર પૂર્વના જે કાતિલ ઠંડા પવનો છે એ ફૂંકાતા રાજ્યમાં ફરી ઠંડીનું મોજું ભળ્યું છે. સાથે મિત્રો હવામાન વિભાગની મજબૂત આગાહી પ્રમાણે 48 કલાક સુધી કડકડતી ઠંડી રહેવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે અને હજી પણ ગુજરાત રાજ્યમાં ભારે પવનો સાથે કચ્છનું નલિયામાં 4.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ સ્થળ છે એ નોંધાણું છે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્રમાં રાજકોટ 9.4 ડિગ્રી અને ઉત્તર ગુજરાતમાં ડીસામાં 10.1 ડિગ્રી તાપમાન નોંધાણું છે. એટલે કે આ જે વિસ્તારો દર્શાવવામાં આવ્યા છે દરેક જિલ્લાઓ ઠંડા પ્રદેશ તરીકે સાબિત થયા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો કિસાન સંઘનું આંદોલન કરાયું છે સ્થગિત. જ્યાં મિત્રો અવારનવાર ગુજરાત રાજ્ય ઉપર છે એ નવા આંદોલનો ચાલી રહ્યા છે. એમાંનું સૌથી મોટું આંદોલન એટલે કે ખેડૂતોના પડતર પ્રશ્નોને લઈને જે ભારતીય કિસાન સંઘ દ્વારા આગામી 12 જાન્યુઆરીએ ગાંધીનગરમાં મહા આંદોલનની ચીમકી આપવામાં આવી હતી, એ આંદોલન અત્યારે સ્થગિત કરવામાં આવ્યું છે. કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલે સત્તાવાર જાહેરાત કરી અને સરકાર સાથેની સકારાત્મક બેઠક બાદ આ નિર્ણય લેવાનો વિચાર કર્યો છે અને કૃષિ અને ઉર્જા મંત્રી સાથે પણ બેઠકમાં ખેડૂતોની 12 મુખ્ય માંગણીઓ છે એ સ્વીકારાઈ છે. તો આ પ્રકારે અત્યારે છે સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ઇન્કમ ટેક્સમાં મળશે મોટી રાહત. હવે બજેટ 2026માં મધ્યમ વર્ગના માટે ટેક્સમાં રાહતની શક્યતા વધશે. ટેક્સ ફ્રી આવકની મર્યાદા 13 લાખથી વધારી અને 15 લાખ કરવામાં આવી છે. નવા ટેક્સ રેજીમમાં સ્ટાન્ડર્ડ ડિડક્શન 75,000થી 10,000 રૂપિયા, 1 લાખ રૂપિયા સુધી થઈ શકે છે, જેનો રેજીમમાં સેક્શન 80Cની મર્યાદા 1.5 લાખથી 2 લાખ કે પછી 2.5 લાખ રૂપિયાની છે અને સેક્શન 80Dમાં 25,000થી 50,000 રૂપિયા થઈ શકે છે. એનપીએસમાં પણ વધુ ટેક્સ લાભ અને એલટીસીજીમાં પર ટેક્સ મુક્તિ છે એ મર્યાદા 1.25 લાખથી લઈ વધારી અને 1.50 લાખ, એટલે કે 1.5 લાખથી 2 લાખ રૂપિયા સુધીની થઈ છે. એટલે મિત્રો, હવે બજેટની અંદર છે એ નવા નિયમો લાગુ પડશે. 13 લાખથી પણ વધારાની જે આવક હશે કે 15 લાખ સુધીની આવક હશે એની અંદર ટેક્સ ફ્રી હવે કરવામાં આવશે. તો પહેલાં મિત્રો, આ જે લિમિટ હતી એ 10 લાખ રૂપિયા સુધીની હતી, પરંતુ હવે એમાં વધારો થઈ ગયો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને હવે મિત્રો વીઘા દીઠ 20,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. જી હા મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન માટે સરકારે આપેલી જે અપીલ હતી એ અપીલમાં અત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાયની યોજના અમલમાં મૂકવામાં આવી છે. જેમાં મિત્રો, અત્યારે નાગરિકોને રાસાયણિક ખાતરો અને એની ઉપર પણ શાકભાજી છે, શાકભાજીના પાકોના ઉત્પાદિત કરવા તેમજ શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન મળી રહે એ હેતુથી સરકાર તરફથી છે એ ખેડૂતોને હેક્ટર દીઠ સહાયતા આપવામાં આવશે. પ્રતિ હેક્ટરની જે સહાયતાની લિમિટ છે એમાં પણ વધારો થઈ શકે તેવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ ખેડૂતો છે એ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપી રહ્યા છે અને પ્રાકૃતિક ખેતી આધારિત જે ખેતી કરવામાં આવશે તેમાં ખેડૂતોને 20,000 રૂપિયા સુધીની છે એ સહાયતા મળશે. તો આ પ્રકારના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યના ઘણા બધા ખેડૂતો આ માટે ફોર્મ પણ ભરી રહ્યા છે. તમારે પણ રજીસ્ટ્રેશન કરાવવું હોય, ફોર્મ ભરવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો, જેથી કરી મિત્રો તમારા સુધી પણ તેની પ્રોપર માહિતી છે એ મળી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે મિત્રો, મફત સારવાર તમારી બંધ થઈ જશે. જો તમે કેન્દ્ર સરકારની આયુષ્માન ભારત યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છો અને આ આયુષ્માન ભારત યોજનાનો છે એ તમે કાર્ડ કઢાવેલું છે તો તમારા માટે સૌથી મોટા સમાચાર છે. હવે આ યોજના બંધ થવાની છે, કારણ કે મિત્રો, કેન્દ્ર સરકારની આયુષ્માન ભારત યોજના ગરીબ અને મધ્યમ વર્ગના સ્વાસ્થ્ય અને સુરક્ષાનું મોટું કવચ છે, પરંતુ તેના નિયમો ધરખમ ફેરફાર કરવામાં આવ્યો છે. સરકારે સારવાર પ્રક્રિયામાં પારદર્શિકતા લાવવા માટે કડક વલણ અપનાવ્યું છે. નવા નિયમ મુજબ હવે દરેક લાભાર્થી માટે આધાર કાર્ડ ઈ કેવાયસી છે ફરજિયાત છે, એટલે કે આધાર કાર્ડ આધારિત કેવાયસી તમારે ફરજિયાતપણે કરાવવું પડશે. જો તમે આધાર કાર્ડ આધારિત કેવાયસી નથી કરાવતા તો તમારો આયુષ્માન કાર્ડનો જેટલો પણ લાભ હશે એ બંધ થઈ જશે. ખાસ કરીને આધાર કાર્ડને તમે કેવાયસી જે છે એ આયુષ્માન કાર્ડ સાથે કરાવી લેજો, જેથી કરી તમારું આયુષ્માન કાર્ડ ચાલુ રહે અને ભવિષ્યમાં જો તમારે કોઈપણ પ્રકારના દવાખાનાની સરકારી યોજનાની લાભની જરૂર પડે તો તમે એ લાભ લઈ શકો છો. હવે મિત્રો, જો તમારું ઈ કેવાયસી બાકી હશે તો તમે નવું કાર્ડ ઇસ્યુ કરવામાં નહીં આવે, એટલે આધાર કાર્ડને પણ અપડેટ કરવું પડશે અને આયુષ્માન કાર્ડને પણ તમારે અપડેટ કરવું પડશે. તો આ મહત્વપૂર્ણ બાબતો છે જે તમારે ખાસ કરીને ધ્યાન રાખવી પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઉત્તરાયણ પછી 2000 રૂપિયાનો 22મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે અને હવે ઘણા બધા ખેડૂતો એવી રાહ જોઈને બેઠા છે કે આ હપ્તાની અંદર વધારો થાય, પરંતુ તમને જણાવી દઈએ તો સરકારે હજુ સુધી ઓફિશિયલી તારીખ કે માહિતી જાહેર નથી કરી કે આ હપ્તો છે એ ખેડૂતોને કઈ તારીખે મળશે અને ખરેખર હપ્તાની અંદર વધારો થશે કે નહીં. અત્યારે જે સોશિયલ મીડિયા આધારિત સમાચાર મળી રહ્યા છે તેમાં જણાવવામાં આવી રહ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર પણ ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 22મો હપ્તો છે એની રાહ જોઈને જે ખેડૂતો બેઠા છે એમની રાહ હવે પૂર્ણ થશે, કારણ કે ઉત્તરાયણ પછી ફેબ્રુઆરી મહિનાની અંદર અથવા તો માર્ચ મહિનાની અંદર બેંક ખાતાની અંદર 2000 રૂપિયાનો હપ્તો છે જમા કરી દેવામાં આવશે. 2026ના આગામી જે મહિનામાં સરકાર દ્વારા છે એ લાભ આપવામાં આવશે અને એમાં પણ ખાતાની અંદર જે પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે તો આ વખતે ફાર્મર રજિસ્ટ્રી કાર્ડ છે એ માંગવામાં આવ્યું છે, એટલે કે ખેડૂત નોંધણી જો તમે કરાવેલું હશે તો જ તમને લાભ મળશે. અને ખેડૂત નોંધણી કરાવવા માટે તમારે છે એ જે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને રજિસ્ટ્રેશન કરાવ્યા પછી જ તમારું ફોર્મ છે એ ફિલઅપ થશે, એટલે કે ફોર્મ ભરાશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જો તમારી પાસે રેશનકાર્ડ છે તો હવે તમારું રેશનકાર્ડ ફાટલું, તૂટલું કે પછી વેર વિખાઈ ગયું હોય કે કોઈ પણ પ્રકારનું જે રેશનકાર્ડ છે એની અંદર ઇશ્યુ આવ્યો હોય, એટલે કે કોઈ પણ પ્રકારનું ડેમેજ થયું હોય તો તમારે હવે ગભરાવાની જરૂર નથી, કારણ કે હવે જૂનું ફાટલું અને રેશન કાર્ડની અંદર દુકાને જઈ અને તમે બદલાવાની બદલે ઘરે બેઠા એટીએમ કાર્ડ જેવું જો તમારે રેશનકાર્ડ બનાવવું હોય તો ઘરે બેઠા તમે છે એ પ્રોસેસ કરી શકો છો. હવે ઓનલાઈન ઘરેથી તમે છે એ રેશન કાર્ડને મંગાવી શકો છો. પીવીસી કાર્ડ જેવું રેશનકાર્ડ આવશે અને તમારે એ કાર્ડ કોઈ પણ જગ્યાએ છે ચાલશે, તેની પણ અત્યારે છે માહિતી આપણને મળી રહી છે. જેમાં ડિજિટલ ઇન્ડિયાના યુગમાં હવે તમારા જૂના કાગળિયાના જે રેશનકાર્ડ હતા એ કાર્ડ હવે બંધ થઈ જશે અને પીવીસીના કાર્ડ છે એ શરૂ થશે, એટલે કે એકદમ એટીએમ કાર્ડ જેવું પીવીસીનું જે રેશનકાર્ડ છે એ તમે બનાવી શકશો, જે એકમાત્ર મોબાઈલ એપ્લિકેશનથી જ તમે છે એ પ્રક્રિયા પૂર્ણ કરી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે તમારા સરકારી કામો જેટલા પણ હશે એ અટકવાના નથી. સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો ત્યારબાદ કહેવામાં આવ્યું કે ગુજરાત રાજ્યના સીએમ દ્વારા મોટો નિર્ણય છે કે હવે ગુજરાતના નાગરિકોના કામ અટકવાના નથી. 32 સિટી સેવિક સેન્ટરની છે એ બાલાસિનોર ખાતેથી, એટલે કે મહીસાગરના બાલાસિનોર ખાતેથી 32 સિટી સેવિક સેન્ટરોની સ્થાપના કરવામાં આવી અને નગરોમાં વસતા જે નાગરિકો છે એને મ્યુનિસિપલ કોર્પોરેશનની સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી મળી રહે એવા સિટી સેવિક સેન્ટરના આશયથી ઇઝ ઓફ લિવિંગનો આશય રાખવામાં આવ્યો અને આ આશયથી લાભ આપવામાં આવી રહ્યો છે અને ઘણા બધા લોકો પણ સરકારની આ યોજનાથી લાભ લઈ રહ્યા છે. અને એમાં પણ અત્યારે કહેવામાં આવી રહ્યું છે કે ઓનલાઈન સુવિધા સરળતાથી મળશે, એટલે વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સેવિક સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું છે. તો મહત્વપૂર્ણ બાબત એ છે કે જો તમે કોઈ પણ સ્થળ ઉપર રહેતા હોય અને તમારું જે પણ સરકારી કામકાજ હોય, ખાસ કરી મહીસાગરના બાલાસિનોર ખાતેથી જે 32 સિટી સેવિક સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, તો એ 32 સિટી સેવિક સેન્ટરોની અંતર્ગત દરેક લાભાર્થીઓને છે લાભ મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો લાયસન્સને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, હવે સંપૂર્ણ કૌશલ્ય હશે તો જ તમે છે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવી શકશો. જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ AI આધારિત સિસ્ટમ બનાવવામાં આવી છે અને કેટલાક સમયથી હવે જે રીતે અકસ્માત બનવા મળ્યા છે તેમાં વાહન ચાલકો પાસે લાયસન્સ હોવા છતાં તેની વાહન ચલાવવાની ગુણવત્તા શિક્ષિત કે ક્ષતિયુક્ત હોવાનું બહાર આવ્યું છે. અને એમાં હવે જો ઓનલાઈન તમે છે એ રજિસ્ટ્રેશન કરી અને જ્યારે સરકારી ટેસ્ટ આપવા જાઓ છો તો એવામાં મિત્રો જો તમે સંપૂર્ણ કૌશલ્ય છો, ભણતર ગણતર અને હવે ગ્રેજ્યુએશન તે કે પછી 12 પાસનો જે છે એ અભ્યાસક્રમ માંગશે ત્યાં સુધી તમારે અભ્યાસ હશે તો જ તમે છે એ ડ્રાઇવિંગ લાયસન્સ માટે એપ્લાય કરી શકશો. સૌથી મહત્વપૂર્ણ બાબત છે, ઘણા બધા લોકોને ખ્યાલ નહીં હોય તો તમને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અત્યારે જે રીતનું લાભ આપવામાં આવી રહ્યો છે એવી જ રીતના ડ્રાઇવિંગ લાયસન્સના પણ લાભાર્થીઓને લાભ આપવામાં આવશે. તો સૌથી પહેલાં તમે તમારું રેશન કાર્ડની સાથે આધાર કાર્ડ લિંક કરાવો, પછી છે એ તમારું ડ્રાઇવિંગ લાયસન્સને અપડેટ કરાવો. જો ડ્રાઇવિંગ લાયસન્સમાં પણ કેવાયસી નથી કરાવેલું તો તમારે દંડ ભોગવવો પડશે. હવે દંડ કેટલો હોય એ પણ તમને છે એ ગુજરાત રાજ્યની અંદર જે ઓફિશિયલી આરટીઓની વેબસાઇટ છે એમાં દર્શાવવામાં આવ્યું છે, એટલે કે એના માધ્યમથી પણ તમે લાભ લઈ શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દરેક લોકોને મળશે હવે 10,000 રૂપિયાની ભેટ. શું તમે મિત્રો તમારા બેંક ખાતાની અંદર 10,000 રૂપિયા સુધીની જે ઓવરડ્રાફ્ટની લિમિટનો ઉપયોગ કરવા માંગો છો 0% વ્યાજ દરે અને તમારે એક પણ રૂપિયો વધારાનો ભરવાનો નથી, માત્ર અને માત્ર તમારે ત્યાં જઈ અને 10,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટની લિમિટ આપવામાં આવે છે. જો તમે ઓવરડ્રાફ્ટની લિમિટનો ઉપયોગ કરશો તો તમારો સિવિલ સ્કોર પણ વધશે. તો આ બાબતે તમારે જો જાણવું હોય તો ગુજરાત રાજ્યની અંદર છે એ ખાસ કરીને ઘણા બધા જિલ્લાઓની અંદર બેંક ઓફ બરોડા આવ્યું છે, તો બેંક ઓફ બરોડામાં પણ દરેક બેંકની જેમ જે ગ્રાહક કેન્દ્ર, કસ્ટમર સર્વિસ સેન્ટર જે બનાવવામાં આવ્યું છે એ બનાવવા માટે પણ ખૂબ ખૂબ અભિનંદન. કારણ કે મિત્રો, હવે દરેક લોકોને 10,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટની લિમિટ છે એ માત્ર બેંકમાં જગ્યા વગર જ લાભ મળવાપાત્ર રહેશે. ઘણા બધા લોકો છે એ રેશન કાર્ડની અંદર પણ અપડેટ મળાવે છે, પરંતુ તમને જણાવી દઈએ કે શું તમે તમારા બેંક ખાતાની અંદર બેલેન્સ 0 છે તો પણ તમે છે એ આ પૈસા ઉપાડી શકો છો. તેમાં મિત્રો શક્ય એ છે કે પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત હેઠળ ખાતું ખોલાવેલું હોવું જોઈએ અને 10,000 રૂપિયાથી સુધીની ઓવરડ્રાફ્ટની લિમિટ છે આપવામાં આવી છે. અને આ સાથે આ સુવિધા ખાસ કરીને અકસ્માત અથવા તો કટોકટીના ખર્ચા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. અને પૈસા છે એ મિત્રો ખાતામાં ન હોય તો અથવા તો ઝીરો બેલેન્સ હોય તો પણ તમે ઓવરડ્રાફ્ટની લિમિટનો લાભ લઈ શકો છો. 5,000 રૂપિયાથી પહેલાં લિમિટ હતી, પરંતુ હવે 5,000 રૂપિયાથી વધારી અને 10,000 રૂપિયા છે ઓવરડ્રાફ્ટની લિમિટનો લાભ આપવામાં આવ્યો છે. એટલે હવે તમે 10,000 રૂપિયા સુધી છે એ લિમિટનો ઉપયોગ કરી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રાતોરાત તેલના ડબ્બાના ભાવની અંદર ઘટાડો થયો છે એ સામે આવ્યું છે. મિત્રો, અત્યારે સમાચાર જે મળી રહ્યા છે તેમાં રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં માર્કેટિંગ યાર્ડોમાં નવી જે મગફળી આવી હતી એ આવી હોવા છતાં પણ ખાદ્ય તેલની અંદર છે એ સિંગતેલના ભાવમાં અંધારિયા છે એ મોટો વધારો નોંધાણો છે. ખાસ કરીને લગ્નની સિઝન આવતાની સાથે જ બારમાસી સિંગતેલના ભાવની અંદર પણ સિઝન ભાવ છે એ વધારો જોવા મળી રહ્યો છે. આમ મિત્રો, ખેડૂતોને પણ લાભ મળે અને ગરીબ પરિવારોને પણ લાભ મળે એ હેતુથી જો અત્યારે ભાવ વધારા થતા હોય તો દરેક લોકોને કામની વસ્તુ થાય. પરંતુ અત્યારે જે ભાવ વધારો થયો છે એમાં ખેડૂતોને પણ ડૂબમાં છે, ખેડૂતો પણ અત્યારે છે એ કામ નહીં કરી શકે. અને બીજી તરફ આમ આદમી પાર્ટી કે જનતા જે લોકો છે એ પણ અત્યારે છે ખાસ કરીને મોંઘવારીના માર સહન કરી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો જૂના વાહનોના નવા નિયમો સામે આવ્યા છે. મિત્રો, જો તમારી પાસે જૂનું વાહન છે, ફિટનેસ સર્ટિફિકેટ ટેસ્ટની ફીમાં 10 ગણો વધારો Ministry of Road Transport and Highways દ્વારા કરવામાં આવ્યો છે. એટલે હવે તમારી પાસે જો ખાસ કરીને જૂનું વાહન છે તો એને તમારે હવે સ્ક્રેપ કરાવવું પડશે અથવા તો જૂનું વાહન છે એને તમારે ભંગારમાં આપવું પડશે. 10 વર્ષ જૂનું વાહન હશે તો પણ તમારું જે વાહન છે ચાલવાનું નથી. ટુ વ્હીલ હોય કે ફોર વ્હીલ, કોઈ પણ પ્રકારનું વાહન હશે એ ચાલશે નહીં, કારણ કે ગવર્મેન્ટ દ્વારા જે નિયમ બનાવવામાં આવ્યો છે એ નિર્ણય લેવામાં આવ્યો છે એ પ્રકારે જૂના વાહનોના નવા નિયમો અંતર્ગત હવે છે એ ફિટનેસ સર્ટિફિકેટ છે ટેસ્ટ પ્રમાણે માંગશે. દરેક વિસ્તારોની અંદર માંગવાની શરૂઆત છે, પરંતુ હજી ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા વિસ્તારો એવા છે કે ત્યાં આ પ્રકારની સિસ્ટમ છે ચાલી નથી. જ્યારે પણ મિત્રો સરકાર તરફથી છે એ આરટીઓ ડિપાર્ટમેન્ટ કે પછી પોલીસ અધિકારીઓને કહેવામાં આવશે કે જૂના વાહનોને છે ડિટેન કરવાના છે, તો મિત્રો, તમારું એક પણ વાહન છે ત્યાં સાંજે ઊભું નહીં રહે. તો આ પહેલાં છે તમારે ફાર્મર રજિસ્ટ્રી કરાવો અને એ પહેલાં કેવાયસીનું પ્રોસેસ કરી દઈએ તો આપ કેવાયસી અપડેટ પ્રમાણે માહિતી સ્વરૂપે આગળ વધી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હાલ ખાસ કરીને જે છે એ સરકાર તરફથી નમોલક્ષ્મી યોજના અંતર્ગત 50,000 રૂપિયા વિદ્યાર્થીનીઓને આપવામાં આવે છે. હવે આ 50,000 રૂપિયા સુધીની લાભ લેવો હોય તો નમોલક્ષ્મી યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરવું પડશે અને એ ફક્ત ને માત્ર ધોરણ 9થી ધોરણ 12 સુધીની અભ્યાસ કરતી જે વિદ્યાર્થીનીઓ છે એમને જ લાભ આપવા પાત્ર રહેશે. એટલે ફાર્મર આઈડી કાર્ડ અંતર્ગતનો પણ લાભ મળશે, ખેડૂતો રજિસ્ટ્રેશનનો પણ લાભ મળશે, નમોલક્ષ્મી યોજનાનો પણ લાભ છે એ લઈ શકશો. નમોલક્ષ્મી યોજના અંતર્ગત હવે ઘણા બધા લોકો છે એ ધોરણ 9ની અંદર અભ્યાસ કરતી જે દીકરીઓ છે એમને માટે ધોરણ 9 અને ધોરણ 10 માટે 10-10 હજાર રૂપિયા રાખવામાં આવ્યા છે. ધોરણ 11 અને ધોરણ 12 માટે 15-15 હજાર રૂપિયાની છે એ લાભ આપવા માટેની જાહેરાત કરવામાં આવી છે. એટલે નમોલક્ષ્મી યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવશો તો તમને તમારી દીકરીને ધોરણ 9થી ધોરણ 12 માટે છે એ 4 વર્ષના કુલ 50,000 રૂપિયા છે એ શિષ્યવૃત્તિ સ્વરૂપે લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 7 ફેરા સમૂહલગ્ન યોજના અને આ યોજનામાં 12,000 રૂપિયા છે એ મળવાપાત્ર રહેશે. ગુજરાત સરકારની સમૂહલગ્ન યોજના હેઠળ મુખ્ય લાભો નીચે પ્રમાણે છે. નવયુગલને સહાય, દરેક લગ્ન કરનાર યુગલને 12,000ની આર્થિક સહાય મળશે. આયોજક સંસ્થાને પણ પ્રોત્સાહન, સમૂહલગ્ન યોજના કરતી સંસ્થાને યુગલને જે છે એ યુગલ દીઠ 3,000 મહત્તમ 75,000 રૂપિયા સુધીની પ્રોત્સાહન રકમ છે એ પણ આપવામાં આવશે. અને આ યોજનાની આર્થિક રીતે નબળા વર્ગના યુગલોને લગ્નમાં મદદ મળે અને સમૂહ લગ્ન પ્રોત્સાહન મળે એ હેતુથી કામ કરવાનું રહેશે. તો આ પ્રકારે ગુજરાતના દરેક વિસ્તારોની અંદર આ પ્રકારની માહિતી છે એ શેર કરી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 2000 રૂપિયાનો 22મો, 23મો કે 24મો હપ્તો તમારે જોઈતો હોય તો ખાસ કરીને આ એક મોટું અપડેટ કરવું પડશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 3 હપ્તા સરકાર બહાર પાડવાની યોજના બનાવે છે. દર વર્ષે 3 હપ્તા તમને મળે છે, જેમાંની એક હપ્તો છે એ 2000 રૂપિયાના ગુજરાત રાજ્યની અંદર છે એ અગાઉ લાવ્યો. બીજા ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા એવા છે કે લોકેશન આપણે આપીએ તો પણ છે એ શેર કરતા નથી, કારણ કે અત્યારે વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતાઓ વધારે પડતી દર્શાવવામાં આવે અને એના જ કારણે હવામાનની અંદર ફેરફાર થતો પણ જોવા મળી શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આ યોજનામાં ખેડૂતોને ફોન મળશે નહીં. અગાઉ આપણે જોયું હતું કે ફાર્મર આઈડી કાર્ડ અંતર્ગત જે લાભ મળે એવો જ લાભ મિત્રો ખેડૂતોને પીએમ મોબાઈલ યોજના અંતર્ગત એટલે કે પ્રધાનમંત્રીની જે મંજૂરી છે તમારે લેવી પડે છે. મુખ્યમંત્રી દ્વારા પણ આ મંજૂરી આપવામાં આવે છે, પરંતુ 28 રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોનની સહાય છે એ આપવા માટે કૃષિ જાહેરાત દ્વારા છે કૃષિ વિભાગે જાહેરાત કરી અને એમાં કહેવામાં આવ્યું, જાહેરાત કરતાં કહેવામાં આવ્યું કે વિવિધ જિલ્લાઓમાં ખેડૂતોને અરજી કરવાની રહેશે. તેની સામે ત્રીજા ભાગના ખેડૂતોની અરજી છે એ પણ માંડ રાખવામાં આવશે. એટલે કે જે છે એ ગુજરાત રાજ્યની અંદર જ્યારે પણ ખેડૂતોને સહાય આપવાની વાત આવે ત્યારે ખેડૂતોને પૂરતી સહાય મળતી નથી. ઘણા બધા લોકો એવું કહે છે કે ખેડૂત રજિસ્ટ્રેશન, ફાર્મર રજિસ્ટ્રેશન કરાવ્યું તેમ પણ લાભ મળતો નથી. તો આ મિત્રો એવું પણ છે કે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવ્યું હોવા છતાં પણ સરકારી યોજનાનો લાભ છે એ સમયસર મળતો નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પેટ્રોલ અને ડીઝલ હવે સસ્તું થશે. જેમાં પેટ્રોલ અને ડીઝલની કિંમત અત્યારે જે આસમાને પહોંચી રહી છે એ હવે ધીમે ધીમે નીચે આવશે અને સસ્તું થશે એ પણ સમાચાર મળી ગયા છે. 2026માં પેટ્રોલ ડીઝલ સસ્તું થવાનું છે. સામાન્ય જનતા માટે મોંઘવારીનો મોરચો છે એ રાહતના સમાચાર સાથે જ જોડાયેલો છે. જેમાં એસબીઆઈ રિઝર્વ મુજબ જૂન 2026 સુધીમાં આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલ અને ઘટીને $50 પ્રતિ બેલર કરી દેવામાં આવ્યું છે. જેમાં હાલ બ્રન્ટ ક્રૂડ છે એ 61.76% છે અને ડોલર ઉપર પહોંચ્યું છે. જો કે હજી ઘટાડવાની આશા રહેલી છે. ઘણા બધા લોકો કહે છે કે હજી પણ ટેક્સની અંદર ઘટાડો થશે. ત્યાર પછી વાતાવરણની અંદર પણ સંપૂર્ણ માહિતી છે આપણે જાણીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ, સોના અને ચાંદીના ભાવની અંદર અત્યારે ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. બુધવારે સોના ચાંદીના ભાવ ઉપર તેજી પર બ્રેક લાગતા બજારમાં મોટો કડાકો બોલાવવામાં આવી ગયો છે. ઐતિહાસિક સપાટી એ પહોંચ્યું છે. એ બાદ ચાંદીના ભાવમાં એક ઝાટકે 5662નો ઘટાડો થતાં ભાવ છે એ 2,53,189 રૂપિયા પ્રતિ કિલોગ્રામે પહોંચી ગયો છે. સોનાના ભાવમાં પણ 1113 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે, જે અત્યાર સુધીમાં 1,38,037 પ્રતિ 10 ગ્રામ છે એના ઉપર ટ્રેન્ડ થઈ રહ્યું છે. અને એમાં પણ 2 દિવસથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ અપડેટ આવ્યું છે, જેને કારણે અત્યારે ગુજરાત રાજ્યની અંદર ભારે પવનો સાથે વરસાદની સ્થિતિ છે અને હવામાનની અંદર ફેરફાર પણ જોવા મળશે. તો આ માટેની આગાહી અત્યારે કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોના બેંક ખાતાની અંદર હવે પૈસા આવશે. ખરેખર ખેડૂતોના બેંક ખાતાની અંદર છે એ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને પીએમ માનધન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવી અને 2થી 3 દિવસ માટે અપડેટ કરાવતા રહેવું પડશે. તો આ પ્રકારની માહિતી અત્યારે સામે આવી રહી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે બીજી કોઈ જગ્યાએ હોય તો આપણે માહિતી મેળ કરશું.